હમણાં એક દિવસ એક છોકરો ને છોકરી છે ને એકબીજાને મળવા માટે ભેગા થયા. તો છોકરીએ બરાબર છે ને છોકરાને ગળે લગાડીને કીધું, પ્લીઝ જાનુ, મને કાંઈક એવી વાત કહે કે મારા આખા શરીરમાં ધણધણાટી ઉપડી જાય. ત્યાં છોકરાએ કીધું હોય કે આમ જ ઊભી રહેજે કે તારા બાપા પાછળ જ ઊભા છે. છોકરીને હાર્ટ એટેક આવવાની તૈયારી હતી હો સાહેબ, એવી એવી હાલત થઈ જાય. હમણાં ટાઈમમાં એક ભાઈ છે એની ગર્લફ્રેન્ડને હારે લઈને રેસ્ટોરન્ટની અંદર જમવા માટે ગયા હો. હા, રેસ્ટોરન્ટમાં જમવા ગયા એટલે ઓલાએ કીધું, બોલ ગાંડી, હું મગાવું તારા માટે? એટલે છોકરીએ કીધું એ કે મારા માટે બર્ગર ને તારા માટે એમ્બ્યુલન્સ. ઓલો કે એમ કેમ? ઈ કે એ કે વાહે જો તારી ઘરવાળી પાછળ જ બેઠી છે. હા, હમણાં એક દિવસ એક દારૂડિયો છે એ બરાબર રસ્તા ઉપર હાયલો જતો હતો. એટલે દારૂડિયો છે રસ્તા ઉપર જતો હતો ને બરાબર કાદવ આવ્યો અને કાદવની અંદર દારૂડિયો છે એ લપસી ગયો. લપસી ગયો ને બરાબર પડ્યો એ જ ટાઈમે વીજળી થઈ પાછી. ત્યાં તો દારૂડિયો છે ને ભગવાન હારે વાતું કરવાની ચાલુ કરી હો. એ કે હે ભગવાન, તારી કૃપા બહુ નિરાલી છે, એક તો મને કાદવમાં પાડ્યો ને પાછો માથે જતા મારો ફોટો પાડસ. હા હા, દારૂડિયાની ભયંકર વાતું હોય ઘણી બધી વખત. હમણાં ટાઈમમાં એક દારૂડિયો છે એ બરાબર પીને ઘરે ગયો. પીને ઘરે ગયો અને કોઈને ઘરનાને પીને આવ્યો જે ખબર ન પડે ને એટલા માટે પોતે છે એ પછી લેપટોપ ખોલીને બેસી ગયો અને કામ કરવા માંડ્યો. થોડીક વાર થઈને તો એની ઘરવાળી આવી અને ઘરવાળીએ પૂછી કે આજે પાછું પીને આવ્યા છો? નહીં. કોણે કીધું મેં પીધો છે? તો ઘરવાળીએ ત્યાં જવાબ આપ્યો એ કે તમે એ કે લેપટોપની જગ્યાએ સુટકેસ ખોલીને બેઠા છો. હા, હમણાં એક છોકરો ને છોકરી છે એ બે વાત કરતા હતા. તો છોકરાએ કીધું આઈ લવ you. હા, અત્યારે હોય આવું બહુ થઈ ગયું છે એમ. એટલે છોકરાએ કીધું કે આઈ લવ you. એટલે છોકરીએ બહુ સરસ મજાની સામે જવાબ આપ્યો કે આઈ લવ you two. એટલે છોકરાએ એને પ્રશ્ન કર્યો એ કે પણ તું મને કેટલો પ્રેમ કરે છે? એટલે છોકરીએ જવાબ આપ્યો એ કે જેટલો તું કરે ને એટલો. એટલે છોકરાએ કીધું એ કે લે તુંય ટાઈમ પાસ કરસ? હા હા હા, અત્યારના ટાઈમમાં છોકરા છોકરીઓ આપણને ધંધે લગાડી દો. હમણાં એક છોકરી છે એણે એક છોકરાને પ્રપોઝ કર્યું અને છોકરીએ કીધું એ કે કે I am loving you, I am loving you. ત્યાં છોકરો છે એ બરાબર આપણો કાઠિયાવાડનો હિસ્સો, એ કે કાચી પાતરીને માવો ખાતા કે અરે ગાંડી કે તું લવિંગ યુ તો આપણે સુતડી બોમ્બ.
હમણાં એક દિવસ હું મારા પાડોશની અંદર બેઠો હતો અને પાડોશની અંદર બરાબર બેઠો હતો ત્યારે એક ભાઈ છે મારી પાસે આવ્યા. મન કે આપણો પાડોશ છે ને એ મન કે બહુ ભંગાર. મેં કીધું કાં, કઈ રીતે? મન કે કાલે જ આપણે એક પાડોશી છે મને કે એ બરાબર રાતના અઢી વાગે મન કે ખખડાવ્યું. મેં કીધું બરાબર ન કહેવાય. મેં કીધું પણ તું શું કરતો હતો? મન કે આ તો સારું કહેવાય, મન કે હું જાગતો હતો ને ઢોલ વગાડતો હતો. હે હા, કેવા કેવા લોકો અત્યારના ટાઈમમાં આપણને જોવા મળે છે. હમણાં થોડાક દિવસ પહેલા બન્યું એવું કે મારી ઘરવાળી છે ને એના ઘરે રોકાવા ગઈ, પિયર રોકાવા ગઈ. થોડાક દિવસ પછી પાછી આવી ને તો મેં હસતા હસતા દરવાજો ખોલ્યો. હસતા હસતા દરવાજો ખોલ્યો ત્યાં તો મને કે શેના ઘોરો જ, મને કે આવા બધો હસવું શેનું આવે છે? એટલે પછી મેં એને કીધું, મેં કીધું મેં અત્યારે જ હમણાં થોડીક વાર પહેલાં સાંભળ્યું છે બરાબર કે કોઈ પણ પત્ની જ્યારે સામે આવે મુસીબતનો સામનો છે હંમેશાના માટે હસતા મોઢે કરવો જોઈએ. હા, ઘણી બધી વખત હોય નહીં છતાંય સ્મિત રાખવું પડે. એક કવિએ બહુ સરસ મજાની વાત કરી છે કે ખયાલો કી ભીડ મેં સરકતા હુઆ યે વક્ત, ખયાલો કી ભીડ મેં સરકતા હુઆ યે વક્ત તેરે ખયાલો કે સામને થમસા જાતા હૈ. હમણાં મેં કીધું ને કે અમારો સૌથી અઘરામાં અઘરો કોઈ મિત્ર હોય ને જગો. જગો છે હમણાં એક દિવસ છે ને બસની અંદર મુસાફરી કરતો હતો. બસની અંદર બરાબર મુસાફરી કરતો હતો ત્યાં બસના ડ્રાઈવરે જોરથી બ્રેક માર્યો ફેરવીને, અને જગો છે એ સીધો ઘા થઈ અને આગળવાળી જે છોકરી ઊભી હતી ને એની પાસે જઈને ભટકાણો. ત્યાં તો છોકરી ધૂમ થઈ ગઈ. એ કે આંધળા દેખાતું નથી, એ કે હું કરે? ત્યાં જગાએ કીધું હું એન્જિનિયરિંગ કરું, તમે? હમણાં એક દિવસ પતિ પત્ની છે એ વાતો કરતા હતા, એટલે પત્ની એમને કીધું એ કે કાલ તમે એ કે મને એવું લાગ્યું કે સૂતા સૂતા મને ગાયડું દેતા હતા. એટલે પતિએ કીધું કે પણ તને કેમ એવું લાગ્યું કે હું સૂતો હતો? હમણાં એક દિવસ એક છોકરો છે ને એમણે એમના મમ્મી પાસે ગયો. એમના મમ્મીને જઈને એમણે પૂછ્યું એ કે કે તમે મમ્મી એવું કહો છે કે બધી પરીઓ ઉડી શકે એ વાત સાચી? એટલે એની મમ્મીએ કીધું કે હા બેટા એ વાત સાચી, પરી છે ને એ બધી ઉડી શકે. તો છોકરાએ પ્રશ્ન પૂછ્યો તો કે બાજુવાળા આંટી કેમ નથી ઉડતા? એટલે એમના મમ્મીએ પૂછ્યું કે પણ બાજુવાળી આંટી છે કે પરી ક્યારથી થઈ ગઈ? તો એ કે પપ્પા તો કહેતા હતા કે બાજુવાળી આંટી પરી જેવી લાગે છે. પછી તો એની માએ કીધું એ કે આજ તો આવવા દે તારા પપ્પાને, એ કે હે બાજુવાળી આંટીને તારા પપ્પા બે એક હારે ઉડાડી ન દઉં તો આજે કહેજે.
એટલે આજના ટાઈમમાં અત્યારે અઘરું થઈ ગયું છે, માણસો કોઈ જગ્યાએ શું કરે કાંઈ નક્કી નથી રહેતું. હા, એટલે જ અત્યારે સાહેબ જીવનમાં શું થાય એ કોઈ જગ્યાએ નક્કી નથી રહેતું. એટલા જ માટે રાતના હુવો ને ત્યારે મોબાઈલના બધાય મેસેજ છે ને ડિલીટ કરીને હું. હા, પછી કાલ સવારે કોક ઉઠીને મોબાઈલ ચેક કરે તો એવું કે આવા લાગતા જ નહોતા. એવા એવા લોકો અત્યારના ટાઈમમાં જોવા મળે. હું મોટા ભાગે મારા જે જે કાર્યક્રમોની અંદર જાઉં ને ને હું મોટા ભાગે એક વાત કરતો હોઉં કે આપણું જીવન છે ને એ મોટા ભાગે સર્કલ જેવું છે. Life is a circle. જીવનમાં તમે જે જગ્યાએથી સ્ટાર્ટ કર્યું હોય ને, મોટા ભાગે એક એવો બનાવ, એક એવી ઘટના આવે તમારા જીવનમાં સાહેબ કે તમે ફરી પાછા એ જ ક્ષણે આવીને ઊભા રહી જાઓ, એ જ પગથિયે આવીને ઊભા રહી જાઓ. આવી હું એક પ્રોગ્રામમાં વાત કરતો હતો ને તે એક ભાઈ મારી પાસે આવ્યા, મન કે એમ નહીં વિશાલભાઈ, મન કે આને ઉદાહરણ સહિત સમજાવો. મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે આને ઉદાહરણ સહિત સમજાવીએ. એટલે પછી મેં એને ઉદાહરણ સહિત સમજાવ્યું. મેં કીધું જો વંદો છે ને એ ઉંદરથી બીવે, ઉંદર છે એ બિલાડીથી બીવે, બિલાડી છે એ કૂતરાથી બીવે, કૂતરો છે એ પુરુષથી બીવે, પુરુષ છે એ પોતાની બૈરીથી બીવે અને બૈરી છે ને એ પાછી વંદાથી બીવે. હા, ઘડીક વાર તો એ ગડગડો થઈ ગયો, મારા પગે પડી ગયો. પછી તો મેં એને પાછો નાસ્તો કરાવીને ઘરે મોકલો. મેં કીધું કાંઈ વાંધો નહીં, ઘરે વયો જ આવે. આવા આવા લોકો અત્યારના ટાઈમમાં જોવા મળે. હમણાં હું એક દિવસ એક કાર્યક્રમની અંદર ગયો અને અત્યારે બરાબર આપણને બધાને ખ્યાલ છે શિયાળાનો સમય છે અને શિયાળાના સમયમાં અત્યારે ઠંડી આપણને જોવા મળે. મન કે વિશાલભાઈ એક પ્રશ્ન હતો. મેં કીધું પૂછને, કાંઈ વાંધો નહીં, હું પ્રશ્ન હતો? મન કે વિશાલભાઈ કે બે ઉપર પંખો રાખું ને તો મન કે ગરમી થાય. મેં કીધું આ બરાબર. મન કે ત્રણ ઉપર પંખો રાખું ને તો મન કે ઠંડી લાગે. મેં કીધું હા બરાબર છે. મન કે કોઈ એવી જગ્યા છે કે જ્યાં અઢી ઉપર એવો પંખો મળે? પછી તો હું લાકડી લઈને વાહે દોડ્યો. હમણાં એક દિવસ હું ક્લાસની અંદર ભણાવતો હતો એટલે મેં છોકરાઓને બરાબર પ્રશ્ન પૂછ્યો. મેં કીધું બોલો છોકરાઓ, એવું કયું પ્રવાહી છે કે જેને તમે ગરમ કરો તો મેં કીધું ઘન સ્વરૂપમાં રૂપાંતર પામે? ત્યાં છેલ્લી બેચાથી એક છોકરે હાથ કર્યો. મેં કીધું બોલ બોલ. મન કે સાહેબ ચણાણ લોટના ભજીયા. હે હા, જુઓ સાહેબ છોકરાઓ કેવું કેવું વિચારો. હા, પ્રવાહીમાંથી ગરમ કરીને ભજીયાનું ઘનમાં રૂપાંતર કરી નાખે. હા, આવા આવા લોકો અત્યારે પડ્યા છે. હમણાં એક દિવસ અમારા ક્લાસની અંદર એક છોકરો છે એ બરાબર કાગળ લખતો હતો કોકને, હો કાગળ કાગળ લખતો હતો, ત્યાં હું એની બાજુમાંથી નીકળ્યો એટલે મેં એને પૂછ્યું, મેં કીધું તું કોને કાગળ લખડ? મન કે મારા દોસ્તારને. પણ મેં કીધું આ કાગળમાં તે કાંઈ લખ્યું નથી. મેં કીધું તને ક્યાં લખતા આવડે છે? મન કે જેને મોકલવો છે ને ક્યાં વાંચતા આવડે છે? હા.